ખેડૂતો જ્યારે ખૂબ મુખર થઈને આગેવાની લઈને પોતાનો અવાજ ઉઠાવે છે ત્યારે એ સત્તાને આંખમાં કણાની જેમ ખૂંચે છે. ખૂબ બધા માણસો જે ઘણીવાર સત્તાને સમર્પિત હોય અથવા જે સમજતા નથી શહેરમાં રહેતા માણસો કે ખેતી કેવી રીતે થાય છે, એ લોકોને પણ ખેડૂત, ખેડૂતની પીડા, એનો આક્રોશ, એની વેદના, એના તરફથી નીકળતી બૂમો, એના ગળામાંથી નીકળતો અવાજ એ આંખમાં કણાની જેમ ખૂંચતો હોય છે. પણ એની સ્થિતિ શું છે એ સમજો. તમે કલ્પના કરી શકો છો, દિવાળી પૂરી થઈ ગઈ છે, ચોમાસું પૂરું થવાનું નામ નથી લઈ રહ્યું અને આવનારા 24 કલાક હજુ ખૂબ વધારે વરસાદની આગાહી છે. આ 24 કલાક ગુજરાતના અનેક વિસ્તારો પર ભારે પડી શકે છે. દેશના 15 રાજ્યમાં વધારે વરસાદ વરસી રહ્યો છે અને કઈ બે સિસ્ટમ કેવી રીતે કેટલી તીવ્રતા સાથે તૈયાર થયેલી છે, એટલે આખા દેશમાં શું સ્થિતિ છે બંગાળની ખાડીથી લઈને અરબ સાગરમાં, એ તમે અહીંયા સ્ક્રીન પર જોઈ રહ્યા છો. આ વિંડી છે ને એના આધાર પર તમને એ સમજાવવાનો પ્રયત્ન કરીશું અને તમે મોટાભાગના લોકો તો એ અનુભવ કરી રહ્યા છે. એટલે આ બાજુ ગુજરાતના પૂર્વ વિસ્તારથી લઈને દાહોદ, પંચમહાલ, મહીસાગર સહિતના વિસ્તારોમાં ચોમાસામાં માંડ જે જોવા મળ્યો એવો વરસાદ માવઠામાં આવી રહ્યો છે. આ પાછોતરું માવઠું છે, આ એવો વરસાદ છે કે જે ખેડૂતોને પીડા અને દુઃખ સિવાય કશું જ નથી આપવાનો. આ એ સિઝન જ નથી કે જેમાં તમે વરસાદ આવે ને પછી એ જોઈને ભજીયા ખાવાનું મન થાય છે કે પછી આમ શાયરીઓ લખવાનું મન થાય છે અને પછી પેલો પ્રેમી પ્રેમિકાની કે કુદરત પણ રડી રહી છે આકાશમાંથી. આ કોઈ શેરો શાયરીનો સમય નથી. આ ખેડૂતો માટે બહુ જ મોટી તકલીફ લઈને આવેલો સમય છે. દક્ષિણ ગુજરાતમાં ડાંગરના ખેડૂતોને નુકસાન થયું, કપાસના ખેડૂતો માટે તો એના મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ ગયો. કુદરત કોપે ત્યારે શું થાય એનું ઉદાહરણ અહીંયા જોવા મળી રહ્યું છે. બીજું, કુદરત ખાલી ખેડૂતોના કારણે જ કોપી રહી છે અથવા ખેડૂતો આના માટે જવાબદાર છે એ સ્થિતિ નથી. ગ્લોબલ વોર્મિંગ આખી દુનિયા પર અસર કરી રહી છે અને ઋતુચક્ર ક્યાંય જળવાયા નથી. એટલે આપણે ત્યાં ફિક્સ હતું કે આટલા મહિના શિયાળો હોય, આટલું ચોમાસું હોય, આટલો ઉનાળો હોય, એ ઋતુચક્ર ખોરંભાયા છે અને એટલે જ અનેક જિલ્લાઓમાં બહુ જ વધારે વરસાદ પડી રહ્યો છે. સૌરાષ્ટ્ર મોટા ભાગે આ પીડામાં આખો દરિયાકાંઠો આવેલો હોવાના કારણે, અહીંયા જુનાગઢમાં ગિરનાર સહિતની ભૌગોલિક સ્થિતિના કારણે બહુ જ પહેલા શિકાર બને છે અને એટલે જ આ સ્થિતિ છે. તમે દક્ષિણ ગુજરાતની સ્થિતિ જુઓ, ભરૂચ, અહીંયા આમોદ, આ સુરત, અહીંયા નીચે આ પાલઘરનો, અહીંયા મુંબઈ મહારાષ્ટ્ર શરૂ થાય ત્યાં સુધીનો વિસ્તાર છે. આ બાજુ મહુવા, અલંગ, ભાવનગર, ઉના, વેરાવળ, જુનાગઢ, પોરબંદર સહિતનો વિસ્તાર છે કે જ્યાં વધારે વરસાદ વરસી રહ્યો છે. આખા ગુજરાતમાં, આખા સૌરાષ્ટ્રમાં વધારે વરસાદની આગાહી છે અને એ સિવાય જેમ જેમ સમય આગળ વધે એમ સિસ્ટમ આગળ વધી રહી છે. બોટાદમાં તીવ્ર વરસાદની આજના જ દિવસે, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, મોરબીનો પટ્ટો, ચોટીલાની આસપાસનો વિસ્તાર, મંગળવારે પણ અહીંયા ખૂબ વધારે વરસાદ પડવાની સંભાવના છે. જામનગર સહિતના વિસ્તારોમાં એ વરસાદ વધશે. આ સિસ્ટમ અહીંયા જે બની રહી છે એ પણ વધારે વરસાદ લઈને આવશે ખૂબ બધા વિસ્તારોમાં. આ મંગળવારની સ્થિતિ છે, તમે જોઈ રહ્યા છો.
એક સાથે બે સિસ્ટમ સક્રિય થઈ છે. અહીંયા ઉપરની બાજુ પણ બહુ વધારે વરસાદ વરસી રહ્યો છે, એટલે મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં પણ જે વરસાદ વરસે એ પણ નીચે બહુ જ પાણી લઈને આવે છે અને એનો વ્યાપ જોતા, તમે એની તીવ્રતાને જોતા કદાચ સમજી શકશો કે આ હજી આવનારા દિવસોમાં કેટલી વધારે અસર કરશે. રાજસ્થાનમાં જે ઉપર વરસાદ પડી રહ્યો છે, આ ઉદયપુરમાં બનેલી સિસ્ટમ કે પછી અહીંયા મધ્યપ્રદેશના મંદસૌરમાં બનેલી સિસ્ટમ, આ બધી જગ્યાએ ખેડૂતોને બહુ જ મોટું નુકસાન થયું છે. મંદસૌર તમને જો યાદ હોય તો મધ્યપ્રદેશમાં મંદસૌર બહુ જ મોટા ખેડૂત આંદોલનનું કેન્દ્ર બન્યું હતું. ભાવાંતર યોજના લાગુ કરવાની જ્યારે વાત હતી, એમએસપી સહિતની વાતો, ત્યારે મંદસૌરમાં બહુ જ મોટું આંદોલન થયું અને એ આંદોલનના પરિણામે ત્યાં થોડા પરિણામ જોવા મળ્યા. આંદોલનો થાય ત્યારે એ કોઈને ન ગમે, બધાને એવું લાગે કે આ વિદ્રોહ કરી રહ્યા છે અને ખેડૂતો બૂમો પાડી રહ્યા છે, પણ તમારો કોળિયો તમારા મોઢા આગળ આવ્યો હોય ને પછી અચાનક વરસાદ પડે ને છીનવાઈ જાય અને પછી તમને કોઈ જ મદદ ન મળે, ના કુદરત મદદ કરે, ના સરકાર મદદ કરે, ને સરકારની મદદ જવા દો, બહુ જ સામાન્ય વસ્તુ કે તમે મગફળી કેટલી ખરીદી રહ્યા છો, તમે કપાસમાં કેમ કડદો કરી રહ્યા છો, તમે કેમ વેપારીઓને સમર્થન આપી રહ્યા છો, કેમ ખેડૂત માર્કેટયાર્ડ ખેડૂત માટે શોષણનું સાધન કેમ બની રહ્યા છે, અનેક પ્રશ્નો ઊભા થાય ત્યારે ખેડૂત પોતાનો અવાજ ઉઠાવે છે. બહુ જ જવલ્લે બનતી આ ઘટના છે કે ખેડૂત અવાજ ઉઠાવે. ખેડૂત મોટા ભાગે રડે, ખેડૂત આત્મહત્યા કરે, પણ ખેડૂત અવાજ બહુ જ મોડો ઉપાડે છે. અને ખેડૂત જ્યારે અવાજ ઉપાડે ત્યારે મને એવું લાગે છે કે આ પરિસ્થિતિને, વરસાદની આગાહીને જોતા એટલું સમજવું જરૂરી છે કે હવે તમે ખેડૂતોની પીડા અને એના આક્રોશને નજરઅંદાજ નહીં કરી શકો, કેમ કે જો ખેડૂત નજરઅંદાજ કરે તો સરકારો પલટતા સમય નથી લાગતો. નમસ્કાર.